આખી લોઢી બરાબર સાઈઝ કરી નાખ્યું, આખે આખું કડકડો. વાહ, ઓળો મસાલા ઢોસા બધા ખાધા છે, પણ ઓળા ઢોસા, રીંગણાના ઢોસા આમ તો અહીંયા પાલક ઢોસા હતા, તો મેં પાલકની ના પાડી હતી કે તમારે હાટું મસાલા નહીં મૈસૂર, તો અહીંયા મારે હાટું મૈસૂર બન્યો છે.
ઓળો ઢોસા, ઢોસા, પાલક ઢોસા. હા, તમે પાછું નકર પછી હજી નાખું પાલક.
એ તારે ખાવાનું ભાઈ, તું મારું નામ નહીં ચડાવતી.
મને તો ભાવે, હું જેટલી હોય એટલી. Hello friend, welcome back to the new vlog. આજના નવા વ્લોગમાં તમારા સૌનું સ્વાગત છે ને હું છું રાધિકા. તો આજનો વ્લોગ છે કિચનમાંથી સ્ટાર્ટ થાય છે. વાગી ગયા છે 12, એટલે બપોરાની આપણે તૈયારી કરવાની છે. પણ આજે હું કહી દઉં તો આજે છે મહાવદ ત્રીજ, આજે છે બુધવાર અને આજે છે 4 ફેબ્રુઆરી. તો બસ, અને આજે બપોરામાં શું બનાવવાનું છે એમ તો છે ને બાફેલા સક્કરિયા પડ્યા છે. મમ્મી સર ટિફિનમાં છે ને બાફી નાખ્યા હતા, એટલે આના આપણે છે ને બધાનો તો શીરો નથી બનાવવાનો, પણ થોડાકનું ખાલી મને એકને ભાવે છે એટલે મારા પૂરતો જ બનાવવાનો છે. અને સવારે ટિફિનમાં મમ્મીએ બનાવેલો છે ઓળો. ઓળો તો મને ભાવતો નથી, તો એ મમ્મી ખાશે. અને સવાર સવારમાં તો શાકભાજી લેવાઈ ગયું છે, ટમેટાં અને લીંબુ. તો હમણાં તો છે ને સક્કરિયા સાવ સસ્તા છે, લગભગ 10ના કિલો એ ટાઈપનું છે. પણ જ્યારે મહાશિવરાત્રિ આવશે ને ત્યારે આના સક્કરિયાના ભાવ વધી જશે જો, કારણ કે શિવરાત્રિમાં છે ને શક્કરિયાનો શીરો અને સક્કરિયા બાફીને ખાય. શાકે કદાચ બનતું હશે આનું, જેમ કે કેળાનું શાક બને તો બાફીને બનાવતા હશે, ખબર નહીં આપણને. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ આ શક્કરિયાનું શાક બને કે નહીં. હા, ઊંધિયા શાકની અંદર તો નાખે જ સક્કરિયા, પણ કે ખાલી ખાલી સક્કરિયાનું શાક ખબર હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને આ બાજુ જો આપણો કાલે સાંજે બનાવ્યો હતો ને બીટનો હલવો, ગાજરનો હલવો પૂરો થઈ ગયો, બીટનો હલવો જો એટલો આમ તો ઘણો બન્યો હતો પણ એટલો છે. અને જો સવાર સવારમાં શું કહેવાય આને, ભૂલાઈ ગયું, સકરી, ઓકે નામ ભૂલાઈ ગયું. મસ્ત, આમાં પણ અડધી છે ને કડવી કડવી છે, નામ ભૂલાઈ ગયું છે, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. અને અહીંયા શું છે, આમળાની કેન્ડી છે, મમ્મીએ બનાવી હતી એટલી છે, એટલે ભાવે છે બહુ વધારે, એટલે અહીંયા જો પાછી બધું બનાવવાનું ચાલુ પણ થઈ ગયું. અને જો મૂકી દીધું બોળીને, જે લાસ્ટ ટાઈમ જે વધ્યું હતું ને ગળવું પાણી, એમાં જ મમ્મીએ પલાળી દીધું છે. તો એવું છે, આનું કોમેન્ટ કરજો, શું કે ભૂલાઈ ગયું, I think સ ઉપરથી નામ છે, યાદ આવે ને તો કહીશ, બાકી તમે કોમેન્ટ કરીને કહો. તો કાંઈ નહીં, ચાલો આપણે શીરો બનાવવાનો છે તો એ બનાવી નાખીએ. સક્કરિયાનો શીરો છે ને મારે એકને જ ખાવાનો છે, એટલે આમાંથી થોડાક સક્કરિયાના તો આપણે બનાવશું. તો પહેલાં સૌથી પહેલાં એની સાલ કાઢી નાખીએ. અને આ સક્કરિયા એવા છે ને કે એની અંદર રૂસડા બુસડા એવું કાંઈ છે નહીં, એટલે આને છે ને કંઈ છાળવાની કે કંઈ જરૂર નહીં પડે. અને સક્કરિયાનો શીરો છે ને ઘણા એકદમ કઠણ બનાવે, એકદમ શીરો હોય ને એ ટાઈપનું એમ, પણ આપણે છે ને લિક્વિડ થોડો અડધો લિક્વિડ, થોડુંક એવું લિક્વિડ ટાઈપનું રાખીશું, આમ ઘાટો અને આમ લિક્વિડ ટાઈપ એમ, એટલે મસ્ત ખીર જેવું સમજી લે ને એમ. એટલે મને છે ને ખીર જેવો જ તે શીરો બહુ ભાવે. તો તમે કોમેન્ટ કરીને કહેજો તમને કયો ભાવે, જો કઠણ થઈ જાય એકદમ એવો શીરો ભાવે કે થોડોક આમ લિક્વિડ ફોર્મમાં ખીર જેવો હોય એવો ભાવે. તો ચાલો બનાવીએ.
Shakariya No Shiro કોનો કોનો ફેવરેટ છે કોમેન્ટ કરીને કહેજો. મારે એટલો બધો ફેવરેટ નથી, પણ સક્કરિયા હોય ને તો એમ થાય કે ભાઈ હાલો ભાઈ શીરો બનાવીને ખાઈએ, આમ નકરા તો ન ભાવે. અને ઘણા લોકો છે ને સક્કરિયા ઉપર છે ને મોરસ ભભરાવી દે પછી એમનેમ ખાય બાફેલા સક્કરિયા ઉપર. એટલે અલગ અલગ બધાને ભાવે એમ બનાવે. તો ચાલો ફટાફટ આની છે ને સાલ કાઢી નાખીએ આપણે. તો જો આપણે સક્કરિયાની છે ને મસ્ત આપણે સાલ કાઢી નાખી છે. હવે છે ને બફાઈ ગયેલા સારા જ છે, એટલે એમને થોડાક મેશ કરી દઈશું. તમે મેશરની મદદથી પણ મેશ કરી શકો છો. પછી આપણે એમાં છે ને દૂધ નાખી દઈશું અને પછી આપણે એમાં નાખી દઈશું સાકર. અમે છે ને મોસ્ટ ઓફ સાકર યુઝ કરીએ છીએ, એટલે સાકર ઇનફ છે એટલી. તો ચાલો ગેસ ઓન કરીએ. અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે ને, એટલે ચારે બાજુથી સીટીયું સંભળાય છે, કારણ કે બધા રાંધતા હોય ત્યારે બપોરે. તો ચાલો હવે આને છે ને મસ્ત આપણે છે ને ચડવા દઈશું, થોડીક વાર હલાવશું, એ મસ્ત ઘાટો કરવાનો છે. અને જરૂર પડે ને તો આપણે એમાં દૂધ નાખીશું. મારે તો બહુ ગળાનું નહીં, એટલે થોડીક ખાંડ હોય ને તો પણ ચાલે. ચાલો આ ચડે છે ને ત્યાં સુધીમાં આપણે ટમેટા લીંબુ છે ને વેજીટેબલ્સ બધા ધોઈ નાખીએ અને એકવાર મૂકી દઈએ. ચાલો, તો જો આવી રીતના છે ને મસ્ત ઉફાળ આવી જાય ને એટલે આપણો શીરો છે ને એકદમ રેડી થઈ ગયો છે. હજી આમાં છે ને થોડુંક આમ ઘાટું લાગે એમ, કોકને હા એકદમ સ્મૂથ ખાવું હોય ને તો વચ્ચે બ્લેન્ડર ફેરવી દેવાનું, દૂધ અને સક્કરિયા નાખીને પછી, એટલે એકદમ એક રસ થઈ જાય. તો ચાલો આપણો છે ને સક્કરિયાનો શીરો એકદમ રેડી થઈ ગયો છે. આપણને લિક્વિડ ટાઈપ જ ભાવે છે એટલે આપણે આવો બનાવ્યો છે. અને તમે આમાં કાજુ બદામ નટ્સ પણ નાખી શકો છો. આપણે અત્યારે નથી નાખતા, અત્યારે અવેલેબલ નથી એટલે, બાકી નાખી શકો છો. જાયફળનો ભૂકો મસ્ત સ્મેલ આવે, એલાયચીનો પાવડર સરસ એનાથી સ્મેલ આવે. તો ચાલો મસ્ત મસ્ત બપોરા કરવા માટે મમ્મી ગયા છે કપડાં લેવા, એટલે આવે ને એટલે જમવા માટે આપણે બેસી જઈશું. તો જો બપોરા કરવા માટે બેસી ગયા છે એવી Shakariya No Shiro અને રોટલી, ને આ બાજુ મમ્મીને છે ઓળો અને બસ એ જમવા માટે બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો
હેલો, સકરિયાનો ઓળો,
હા, Shakariya No Shiro અને ઓળો,
Shakariya No Shiro, ઓળો, બીટનો હલવો.
હા ખાવા હાલો બધા.
આજે ત્રિવેણી માસી કહેતા હતા આગળ કે કેમ રાધિકા વિડીયો હમણાં નથી ઉતારતી?
હા, હું ઠીક. પણ છે બધાને કન્ફ્યુઝન થાય છે. હું તો વિડીયો ઉતારું, વચ્ચે થોડાક દી નહોતા આપણે આવ્યા, અઠવાડિયું તો 3-4 દી થયા હતા, અઠવાડિયું આવું નહોતું થયું, 3-4 દિવસ તો વચ્ચે નહોતા ખાલી.
હમણાં ક્યાં ઉતાર્યા હતા અઠવાડિયું જણ? એટલે એ રોજ જોતા હોય એને તેમ હોય ને આગળ આવી છે વિડીયો, આગળ આવી છે.
હા, એ વાત છે.
એટલે એ કે કેમ હમણાં રાધિકા વિડીયો નથી ઉતારતી?
છે.
તું કાંઈક લેવા નહોતી આવી, મારો ફોન નથી ચાલુ હશે.
હા ઠીક, એનો હતો હે.
હા, ત્રિવેણી માસીનો હતો.
ઠીક, તો ચાલો બધા બપોરા કરવા માટે. તો વાગવામાં આવી રહ્યા છે 6:15 અને વાળનો ટાઈમ થઈ ગયો છે ને આજે આપણે બનાવવાના છે ઢોસા. એક દિવસ અમે નક્કી કર્યું હતું કે રોજ ખીચડી ખાયું અને એની જગ્યાએ રોજ અમે નવું નવું ખાવી છે.
નવું નવું ખાવા મળ્યું ચાલુ કર્યું.
એક દિવસ બટેકા પૌવા બનાવ્યા, કાલ રગડો બનાવ્યો
ત્રણ દી થયા તમને છે.
અને આજે ઢોસા બનાવ્યા. કાલથી તો અમારે જમવા જવાનું છે બહાર, એટલે કાલથી તો કઈ ઉપાધિ નથી. હાંજની ઉપાધિ તો નથી, પણ એમ થાય કે રોજ રોજ બહારનું ખાવું ન ભાવે, પછી એમ થાય 4 દી થાય એટલે જ ને, એટલે એકારે 4 દિવસ બહાર જમવા જવાનું થાય.
4 દી થાય તમારે.
અને આ બાજુ જો મમ્મી બધું કટિંગ કરે છે, કારણ કે આપણે બનાવશું ટોપરાની ચટણી બનાવવાની છે અને પાલક છે તો પાલકના ઢોસા બનાવવાના છે આપણે, એટલે પાલક ને બસ એવું છે. કેમ કે એવું છે કે તમારે બોલવું છે?
ઓલું સકોરું જોઈશ.
ઠીક, હાલો હમણાં ચકોરું આપું. અને આ બાજુ જો આપણે છે ને બનાવવાનું છે મૈસૂર ભાજી, એટલે કુકરમાં છે ને આપણે બટેકા બાફવા માટે મૂકી દીધા છે અને આ બાજુ ટમેટા અને કાંદાની ગ્રેવી બનાવી નાખી છે. હવે તેલ આવે ને એટલે આપણે કરશું મૈસૂર ભાજી. બનાવવામાં આમ જોવીને તો હા હેલું, ખાલી 3 વસ્તુ જોઈએ, કાંદા, ટમેટા અને બટેકા.
બટાટા.
બાકી કંઈ વસ્તુ નાખવી તમે નાખીએ શકો, ગાજર, કેપ્સિકમ, પણ ન હોય તો હાલે ખરું એમ, તો એ મસ્તની મૈસૂર ભાજી બને. તો ચાલો પેલા બનાવી નાખીએ ને પછી હવે ઢોસા પાડશું, બનાવશું મૈસૂર ઢોસા.
તો જો સાંજના વાગી ગયા છે મસ્ત મજાના 7 ને આની સાથે આપણે આવી ગયા છે ઘરે. તો ઘરે આવીને આજ તો એમ હતું કે કંઈક સાદું ખાવા મળશે, પણ એની જગ્યાએ સાદાનું સાદું ખાવા મળ્યું આજ તો.
પણ મમ્મીએ તો કીધું જ તું ચા ભાખરી સાંજે બનાવી નાખશું એમ, પણ પાલક ખબર નહીં મને પાલકના ઢોસા ખાવાનું જ મન થયું હતું નકરું, પાલક ઢોસા, પાલક ઢોસા.
હા, તો જો અહીંયા પાલક ઢોસા હતા, તો મેં પાલકની ના પાડી હતી કે તમારે હાટું મસાલા નહીં મૈસૂર, તો અહીંયા મારે હાટું મૈસૂર બન્યો છે.
હા, તમે પાછું નકર પછી એમ નક્કી કર્યું કે ભાઈ મસાલા ઢોસા અને પાલક બનાવશું બે એમ, તો પછી હવે મૈસૂરનું નક્કી થયું.
તો કેમ હમણાં આવું બહુ થાય છે કે મેં આમ જોયું તો કેટલા દિવસ આમ તો 6-7 દિવસથી મેં સાંજે સાદું નથી ખાધું.
પણ સાદું નથી ખાધું, પણ આપણે ગમે વસ્તુ બનાવી છે એ કઈ નડતર તો નથી એ કઈ એમ.
એટલે એમ બધી એમ તો ખાવી છે એ બધું ઘરનું જ બનાવેલું, પણ રોજ પછી આવું પછી ઓલું થાય એમ ખાવું આમ
નથી કઈ વધારે આપણે તેલ વાળું ખાતા કે એવું કઈ તો છે નહીં એમ, કે નથી એમાં ચીઝ પનીર નાખતા.
એમ તો પછી ઘરનું સાદું સાત્વિક જ બનાવેલું ખાઈએ છે, પણ આ તો જસ્ટ વાત છે કે ભાઈ હમણાં કીધું શાક ભાખરી કે એવું કંઈ ખાધું નથી એમ.
હા ઈ છે. કાંઈ નહીં, હવે જો આજનો દી આ ખાઈ લ્યો, પછી
તો પછી હા, આજ નથી ખાઈ લે એટલે પાછું હમણાં પાછું 3-4 દી નકરું બહારનું જ ખાવું છે.
લગનમાં જાય પછી આપણે એક અઠવાડિયું નકરા કઢી ખીચડી. મમ્મી દાંત કાઢે.
મમ્મી તો દાંત જ કાઢે ને.
એક દિવસ આરામ હતો તો એમાંય તમે આ પ્રોગ્રામ કરી નાખ્યો, એટલે હું આવું જ કરવું છે?
તો શું કરવું પણ હવે?
કાંઈ નહીં, પણ તોય સારું બહારનું ખાવું કરતા તો ઘરનું તો તેલ ઓછું ને તમે
તો મેં તમને એમ તો ન કીધું ને હાલો તમે હોટલમાં લઈ જાવ એમ.
એમ તો સારું જ ને.
મેં એમ કીધું હાલો બનાવી નાખું એમ.
એમ તો તમે ડાયા બહુ ને, એટલે કઈ બોલ્યા નહીં કે હોટલમાં લઈ જાય એમ.
તો પછી
ઘડીક તો મને એમ શું કહીએ જ દઉં, ઘરે નથી મગજ મારી કે ખાવ તો ખાવાની ઈચ્છા થઈ હોય ને તો ખાઈ આવી, એટલે વાર્તા પતે.
પણ એવું બહારનું તો ખાવું જ નતું, એટલે એમ ઘરનું જ ખાવું એટલે ઘરે બનાવ્યું આપણે.
કાંઈ નહીં, હાલો તો બનાવી નાખો, મને લાગી છે ભૂખ.
હા તો બસ, તો હાલો તો એ બને જ છે.
હા,
જે તેલ કે કાઢવું પડે છે.
થઈ રહે પછી સવારે કાઢી.
હું કહો તેલ, ઓકે, તેલ કાઢવાનું કહીશ. થઈ રે, આપણે ક્યાં તેલ વાળું ખાશો તમે બધા?
આ તો જરીક પેલા તો જોઈએ ને તેલ.
હા, તો એવું છે. તો હું પેલા શું કામ તેલ છે?
આ લોઢીને સાફ કરવી તેલથી એટલે.
ઓકે, આ બાજુ ઢાળ હશે એમાં, તો આ બાજુ તેલ બધું આવે છે. એકારે પાણીનો છટકારો નાખે, ઓલો હોટલવાળા નાખે ને એમ.
એ નખાય પણ આ તેલથી પેલા આમ કરી નાખવાની, પછી નાખવાની એમ, એટલે થોડીક લીસી થઈ જાય અને પ્લસ કે કંઈક ચોટું બોટું હોય લોખંડ થોડુંક નીકળી જાય એમ.
તેલ વાળી પેલા કરવી પડે ને, પેલા તેલ વાળી કરવી પડે.
સરસ, કંઈ નહીં, ચાલો જો ઢોસા બની જાય એટલે આપણે ખાઈ લેવી.
હા તો બેસી જાઓ પછી તમે. આ બાજુ છે ને મસ્ત આપણા પેપર હવે છે ને બનવા માંડ્યા છે અને સૌથી પહેલાં આપણે રોનકને જમવા માટે બેહારી દીધા છે. અને આમાં તો એવી વસ્તુ છે ને એક પછી એક જ બેહવું પડે, બરોબર ને? તો તમને કેવું લાગ્યું? કેવા ખરું, કેવા બન્યા છે?
મસ્ત કડકડીએ બન્યા છે.
મસ્ત બન્યા છે. મૈસૂર
મેં તો આપણે તમે કારીગર જ છો ને.
તો બરોબર. તો ચાલો મસ્ત મજાના હવે ઢોસા ખાવા માટે.
એટલે ભોલાને વિડીયો કોલ કરો, હમણાં કેદુનો આવ્યો નથી ને કે ઢોસા ખાવો.
કાંઈ વિડીયો કોલ નથી કરો, અહીંયા આપણે વિડીયો જોઈએ જ ને, ખબર નહીં પડી જાય.
બોલો, લાઈવમાં મજા જ આવે અણી કાઢવાની.
હા એ વાત છે, તો કાંઈ નહીં ચાલો.
તો રાધિકા સડી ગઈ છે માસડે.
હા આ તમે જો આમ કે બેહવાનું કરું ને તો દર વખતનું સેટિંગ થઈ જાય એમ, ઊભું ન રહેવું પડે એટલી ઘડી. અને આમે સારું બનાવવામાં હેલું પડી જાય ને.
તો હાથને અડાડ દેતી ને લોઢી, નકર દાંત નહીં મહિનો.
હા, ને કે બૂમ થઈ જાહે.
હા એ તો ધ્યાન રાખશું જ આપણે.
તો જો આ બાજુ મસ્ત આમ જો કેવા મસ્ત ઢોસા બને છે.
હા મમ્મીને પૂછો કેવા બન્યા.
જો કેવા બન્યા, આ બધું જોવો, સારા બન્યા છે, સારા જ બને ને.
સરસ.
ખાવ
પણ
કાંઈ ને હવે જો
તો ચાલો મસ્ત આપણે પાડવી.
તૈયાર ખાવા એટલે સારું જ બને ને એમ.
જો હવે રાધિકા પણ કારીગર થઈ ગઈ છે, એકદમ ગોળે થાય, ક્રિસ્પી કડકડીએ થાય છે. ક્યારેક ક્યારેક બાફી નાખે છે.
આ કામ જ એવું ઢોસાનું, ક્યારેક હલકું ન ચણાનો લોટ આમ તેમ થઈ ગયો હોય, પાણી વધારે પડી ગયું હોય તો સેટિંગ કરવામાં રહેવી, ભાઈ કેમ આમ થયું છે. એટલે એમ હવે તો મોસ્ટ ઓફ સારા જ બને છે, પણ ક્યારેક ક્યારેક એમ થઈ જાય એમ, ક્યારેક જ થાય.
માથે લાખી દીધી લીલી ચટણી.
હા અને આપણે છે ને અત્યારે પેલા હું બનાવું છું, અત્યારે પાલકના હું બનાવું છું, બરોબર?
હા, તો જે એના પાસે પાલકની બહુ ઈચ્છા હતી ને તો એ પાલક નાખે છે.
તો આપણે નાખશું પાલક. હા મારે પાલક જ મારે ખાવું હતું.
પાલકમાં ભાજી નાખી દે થોડીક એટલે ભેગું મિક્સ થઈ જાય.
નાખું છું, નાખવાનું નાખવાનું.
પાલક વધારે નાખાય, એની ભાજી એક બે ચમચી જ નખાય.
જો આ થોડીક ભાજી ગઈ, હજી નાખું પાલક.
એ તારે ખાવાનું ભાઈ, તું મારું નામ નહીં ચડાવતી.
મને તો ભાવે, હું જેટલી હોય એટલી.
તે પણ નાખીને પણ તો કોણ ખાય બીજું?
અને થોડુંક આપણે લીલું લસણ છે એટલે લીલું લસણ નાખીશું,
હવે બસ, પણ હવે માથે હા તો પણ આમ હવે ઓલું તો કઈ નીચે મળશે બળવા.
પણ મને ભાવે છે. અને હવે નાખીશું એમાં ધાણા, ન બળે, ક્રિસ્પી થાય, એમ વાર લાગે, મને ન ખબર હોય એટલે.
કાંઈ નહીં. સરસ.
જો હવે સારી રીતે આને મિક્સ કરી દઈશું. આપણે લોઢી છે ને જૂની લીધી છે, જૂની છે ને મતલબ એટલે બહુ જૂની છે. આપણે તો કોરોના વાતની તમે આ લોઢી લીધેલી છે એમ.
હા હા
હવે જે લોઢી લઈ છે ને એને બે બાજુ પકડવાના હાથ આવે, પછી પ્લસ કે આવું આમ આમ કરવાનું આવે ને આવે છે, તાવી થોતે ને આવે.
હા ભાઈ,
આપણે તેમ 9 વરસ લીધી એને.
હા, 9 વર્ષ છે આપણે.
9 વર્ષ પહેલાની ઢોસી છે.
હવે તાવી તો બાવી તો બધું કમ્પ્લીટ આવે છે. તો ચાલો મસ્ત મજાના જે પાલકના ઢોસા બને છે. આમાં છે ને તમે ચીઝ નાખી શકો, પનીર નાખી શકો, પણ અમે કંઈ ચીઝ બીઝ ન નાખવી, અમે તો સાદા ખાવાવાળા. એટલે બસ જો આવું છે.
હરખું કર, મિક્સ હજી કર.
એ તો થાય છે ધીમે ધીમે થાય.
આવી જાય તું ખાઈ લેજે. તું ખાઈ લે એકાદ તો આવી જા.
ના, લાગતું જ નથી હજી આવે એવું.
હા, આવી જાય તો સારું જ, નકર પપ્પાની.
હા, એમ સમય થઈ ગયો છે, 5
હા,
હા,
મિનિટ જ વાર છે.
સમય તો થઈ ગયો છે પણ આવે તો થાય ને.
નકર પાછી લોઢી બંધ કરવી પડશે, આને પાછી વાર લાગે ધકતા. એમ તો એને ફટાફટ ઓલી ઠરી ન જાય ને એટલે વાંધો નહીં આવે.
એમ તો વાર ન લાગે.
7:45 આવી જાય છે.
હા, એટલે હવે આવવાની તૈયારી જ છે. તો જો મસ્ત આપણે છે ને, હા એ તો એમ જ કરું છું, મારો બનાવી નાખું.
તારો એમ કહે તારો બનાવી નાખ, બીજું શું હોય, આવી જાય ભલે ને, કાંઈ નહીં.
તો મસ્ત પાલક આપણી ચડી ગઈ છે. તો ચાલો મસ્ત પાલકના ઢોસા ખાવા માટે.
ઢોસા ખાવા. વાહ, કારીગર છો પણ. देखो गौर से इस कारीगर को देखो, गौर से देखो, इस गौर से देखो.
બસ પણ
બસ પણ હવે કેટલું ગોલ પોળું કરશે?
એમાં માખણ નહોતું, નકર અસલ થાત.
બટરવાળા બનાવત આપણે.
કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ વાત હવે. કાંઈ નહીં, ચાલો મિત્રો, પાલક માટે ઢોસા ખાવા.
હવે અગાઉ વિચાર કરવાનો, માખણ હોય નહીં.
તો આ બાજુ મસ્ત મજાનું ઉખડી ગયું છે સારી બાજુ.
ચાલુ છે
તો એમાં હું વાંધો, તાર લેવાનો જ હતો તો પછી જો.
છે. હા, લેવાનો છે તમારે. તો જો મસ્ત થઈ ગયું છે આપણે પાલકનું. ગેસ ધીમો કરી નાખું, કડકડિયું જ બન્યું છે એટલે.
વાહ, સરસ. અરે વાહ, હોશિયાર.
તો ચાલો પાલકના જ આપણે ખાવાના.
આને પાલકને કારીગર તો હતી જ.
તો ચાલો મસ્ત પાલકના હવે આને ખાવી.
ઢોસા
લાવો તો એક ડીશ આપો તો, નમકની આપો ડીશ.
ડીશ આપો, ચાલો.
ખાધું બનાવી નાખશું પેપર.
હા, અરે મેડ ખાવા સાઈડમાં કેમ થાય, રસોડું નાનું પડશે.
રાધિકા, આમ લાગે તો જો.
નાનું પડે છે એટલે જ. હું કે હા, અને આ સર મિસ્ટેક થઈ ગઈ હતી.
પોળો પોળી ઘણી છે જો.
દર વખતે ભાજી બનાવીને તો મને એમ કે હું આ એકદમ મારું માપ હોય કે આ તપેલીમાં લઈ લેવાય.
તો રેડી છે, એમ માપે છે, એમ ગોલી નથી. મેં તો તમને ધોમ ખાધી છે ભાજી. હા, મેં કાંઈ
તે મને આ ઓછી
એને જ જાજી ખાધી.
મેં જરી કઈ કંજુસાઈ નથી કરી.
તો સારું,
આપણે ધોમ ખાધી તો એ વધશે, વધે ને કહેજે જોઈએ.
તો સારું કહેવાય. લ્યો, તો ખાધી તો.
કાંઈ ના, ખાઈ લો તમે પાલકના પનીરના ઢોસા.
હા ચાલો, હવે પપ્પાની આવે ને સારું તો ચાલુ ચાલુ રે.
હા, પપ્પાની સંજય આવી ગયા છે ને એ જમવા બેસી જશે ને આ બાજુ કંઈક નવું મેનુ રેડી થાય છે. હવે શું થાય છે?
પાસે રે.
પપ્પા કે બપોરનો ઓળો પડ્યો છે, એટલે મમ્મી કે હા, તો પપ્પા કે ઢોસામાં નાખીને આપો કે એમ.
હા,
હવે જોવાનું રહ્યું કેવો લાગે છે એમ.
હવે તો
તમે ટેસ્ટ કરશો?
આપણે તો ટેસ્ટ કરવાનું જ નથી,
મને તો ઓળો જ ન ભાવે એટલે આપણે તો કઈ સવાલ જ નથી.
ટેસ્ટ કરવા વાળાને જોવાનું છે. તો જો આ ઓળો પેપર છે ને એમાં જાય છે ઓળો.
તો કાંઈ નહીં, તો આપણે નાખવી ઓળો. હા,
મસાલા ઢોસા બધા ખાધા છે, પણ ઓળા ઢોસા, રીંગણાના ઢોસા આમ તો કહેવાય.
ઓળો વાળા ઢોસા. જેને કોકને ખાવા હોય, નવી આઈટમ એડ કરવી હોય ઢોસા વાળાને.
આજ આજ આખો દી એને રાધિકા સપનામાં જ આવ્યો છે ઓળો.
હા
આખો દી ઓળો ખાધો એમ
આખો દી મગજમાં જ હશે, ઓળો ખાવો, ઓળો ખાવો, ઓળો ખાવો.
હા, જો ઓળામાં ગરમે થઈ જાય ને બે વાત થા.
કે બે વાત થાહે તો મસ્ત વાસે આવવા મળી ઓળાની અસલ.
હા, તો જો ઢોસા માથે ઓળો પથરાય છે અને હવે જોવી.
હા, પછી પપ્પાને પૂછ્યું કેવો લાગે છે એમ. તો જેને ઓળો બહુ ભાવતો હોય ને એ આવો એક્સપેરિમેન્ટ કરી શકે છે.
હા,
ઢોસા આવું કંઈક ખાઈ શકે છે.
કાંઈ નહીં, જોઈએ હવે કેવોક લાગે છે. એનો જો કે ભાવ છે, એનો કઈ પૂછવાની વાત જ નથી એને. એ તો અમુકના સડાવી સડાવીને વખાણ કરશે કે ઓહો હવે આવા બનાવે છે.
કાંઈ ને ખાય પછી જોવી. હાલો શું કહે છે.
હા,
ચાલો બની તો ગયો.
કડી ઓકે લાવો. હા, ઓળા ઢોસા હાલ્યો ભાઈ, તમારો ઓળો ઢોસો ટેસ્ટ કરો ને કયો.
ટેસ્ટ કરો ને પછી કયો. ઘડી ઠરવા દો હજી.
વાસ એવી ઓળાની.
આ બાજુ રાધિકા ખાવા બેસી ગઈ છે ને આ બાજુ પપ્પા પેપર બનાવે છે. તો તમને કેવું લાગ્યું ઓળો ઢોસા?
ઓળા વાળો ઢોસો તો બહુ મજા આવી.
બહુ મજા આવી. અને જો એણે પેપર બનાવ્યું, આખે આખું પેપર ઓલું કરી નાખ્યું, આખી લોઢી બરાબર સાઈઝ કરી નાખ્યું અને આખે આખું કડકડો. વાહ, એમ તો અમારા ઘરમાં ઢોસા બનવાનું કારણ જ એ છે, કારીગર બધા બહુ ને સારા ને. જોઈ લો, એ આખે આખું ગોળ જોઈ લો છે, મસ્ત મજાનો આખો ગોળ પેપર ઢોસા બની ગઈ છે.
હા, ખાવું પાલક ખાવું
તને કેમ કેમ લાગે છે પાલક, મજા આવે છે? તો કે તમને ક્યાં પૂછવાનું આવે, મારે નથી ખાવું.
ખાવું તમારે એમ તો
હું આવે એક જરીક વળી સાખું કડકડું થઈ છે તે.
કડકડ જ ભાવે છે તમને.
છે 8:45 અને જો આપણે ખાઈ પીને મસ્ત બધા ફ્રી થઈ ગયા છે અને બેઠા છે, ફોન જોવે છે, એકબીજાને મોકલે અને એકબીજા વાંચે અને એવું બધું હાલે.
એમને બાજુ બાજુ બેઠો તો એટલે મેં તને એક વિડીયો મોકલ્યો જોતો, એટલે ત્યાંથી એને મોકલે.
હા, એ મમ્મી પપ્પાને મોકલે કે ભાઈ મેં મોકલું તમે જોવો તો, એમ ફોન એટલા બદલી ન કરે કે એવું કાંઈ નહીં, હું એના ફોનમાં ડાયરેક્ટ મોકલી દે એમ.
હા, કે પાછા કે એમ કે હું તમને મેં એક જોતો મોકલું એમ જોતો
ઓલું આવ્યું કંઈક,
હા,
એમ.
આ આપણે કંઈક સ્વામિનારાયણનું આવ્યું હોય ને એ મોકલ્યું.
કાંઈ નહીં, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને તમે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, વિડીયો શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી રાધે રાધે.